સુરતના નાનપુરા ખાતે ઓફિસ ધરાવતા બાબુભાઈ પટેલની ઓફિસના સરનામા અને એડ્રેસના આધારે જીએસટી નંબરો મેળવી 21 નંબરો દ્વારા કરોડો રૂપિયાની જીએસટી ઉસેટી લેનાર ટોળકીના ત્રણ ઝડપાયા બાદ મુખ્ય સૂત્રધાર કે જે દુબઈ ભાગે તે પહેલાં જ લુકઆઉટ નોટિસના આધારે મુંબઈ એરપોર્ટ પરથી સિક્યુરિટી ટીમે તેને ઝડપી પાડ્યો છે. surat સાયબર ક્રાઇમની ઇકોસેલ દ્વારા જણાવાયું હતું કે નાનપુરા ખાતે ઓફિસ ધરાવતા બાબુભાઈ પટેલની ઓફિસના નામે 21 જેટલી ડમી પેઢીઓ અને કંપનીઓ ઊભી કરી જીએસટી રજિસ્ટ્રેશન મેળવી તેવા ફર્મ અને પેઢીઓના નામે ખોટા બિલિંગથી જીએસટીને લગતા આર્થિક વ્યવહારો કરી કરોડો રૂપિયાના નાણાંની ઉચાપત અજાણ્યાઓ કરી છે અને કરોડોની જીએસટી પણ ઉસેટી લીધી છે. જે મામલે crime બ્રાન્ચની ઇકોસેલે તપાસ હાથ ધરી અગાઉ ત્રણ આરોપીઓ, જેમાં પરેશકુમાર જયંતિલાલ પટેલ સાંઘાણી, નિલેશકુમાર ઇન્દ્રવદન મોદી અને અબ્દુલ રહેમાન મુસ્તફા અલ્હામેદની ઝડપી પાડ્યા હતા. તો આ ગુનામાં મુખ્ય સૂત્રધાર મૂળ ભાવનગરનો અને હાલ મુંબઈ ખાતે રહેતો આદિલ હસન બાજુબેર હોય, જે નાસતો ફરતો હોય અને ધરપકડથી બચવા મુંબઈ, surat તથા ભાવનગરમાં અવરજવર કરતો હોય અને વિદેશ જવાની ફિરાકમાં છે તેવી માહિતીના આધારે તેની વિરુદ્ધ લુકઆઉટ સર્ક્યુલર કાઢવામાં આવ્યું હોય, જે આરોપી મુંબઈ એરપોર્ટથી દુબઈ ભાગવા જતા મુંબઈ એરપોર્ટની સિક્યુરિટીએ તેને ઝડપી પાડ્યો છે. વધુમાં હાલ તો આ જીએસટી કૌભાંડે અત્યાર સુધી ચાર આરોપીઓ ઝડપાયા છે, જ્યારે અન્ય આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે. તો તપાસમાં જીએસટીને અલગ અલગ 13 પેઢીમાંથી 52 કરોડ 86 લાખ 73 હજારથી વધુના બિલિંગથી વ્યવહાર થયા હોવાનું સામે આવ્યું છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.